આ દુકાન એક જ છે, પણ આમ બે ફ્લોરમાં આખું કન્વર્ટ કરેલી છે. બધું તળવાનું ને બધું ઉપરની સાઈડમાં થાય છે, બાકી સિટિંગ નીચેની સાઈડમાં. સિટિંગ એટલે ખાલી ચાર પાંચ લોકો જ બેસી શકે, વધારે નહીં. ઉપરની સાઈડમાં જે રસો છે ગરમા ગરમ એ રસો ઉકળતો હોય છે. કેટલા વર્ષ જૂની દુકાન છે આ?
નેવું નેવું વર્ષ.
નેવું વર્ષ જૂની દુકાન. ઓકે, લીલવાની કચોરીના.
હા, એની પર પર ચડશે મેદાનમાં.
બરાબર છે. તમારી બીજી કોઈ બ્રાન્ચ ખરી કે આ જગ્યા નાની પડતી હોય એવું કંઈ?
ના, આજ ના ના એ કોઈ આ જ બ્રાન્ચ આપણી.
વડોદરાનું ઓથેન્ટિક જે સેવસળ કહીએ આ એ જ છે.
અહીં ભજીયા, ઉસળ, સમોસા, લીલવાની કચોરી, પાપડી બધું એનું ફેમસ છે.
હા,
સાતથી સાત.
સવારે સાતથી સાંજના સાત, બાર કલાક જેવું ચાલુ જ હોય છે આ દુકાન.
અને અહીંયાના મેથીના ગોટામાં છે ને રિયલ મેથી, તમને થોડા કડવા બી લાગશે. આ જુઓ, બાજુમાં મેથી કપાઈ જ રહી છે ફ્રેશ એકદમ.
ઓકે,
સેવસળ જોડે બી કચુંબર જ આપે, ભજીયા જોડે બી આ જ આપે, પાપડી જોડે બી આ જ આપે અને સાથે મરચાં.
આટલા વર્ષોથી ફેમસ છે એટલે સમજી જાઓ કે સારું જોવાનું છે. પાર્સલ જ લઈ જજો આ જગ્યાથી. આ જગ્યા ઓળખાય છે ભાવસારનું ફેમસ સેવસળ એવું કરીને. તો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. ફરીથી સ્વાગત છે વડોદરા સિટીના એક જોરદાર આઇકોનિક પ્લેસમાં. તો અત્યારે અમે લોકો આવ્યા છે ભાવસારનું ફેમસ સેવસળ. હા, આ જગ્યા ઓળખાય છે ભાવસારનું ફેમસ સેવસળ એવું કરીને. હા, રેસ્ટોરન્ટનું તમે નામ જોશો ને તો અંબિકા વિજય રેસ્ટોરન્ટ બહુ વર્ષો જૂની છે. આ આઇકોનિક પ્લેસ કહેવાય વડોદરાનું. આપણી જનરેશન માટે તો ભાઈ જૂન, એનાથી બી જૂની છે, આપણી જનરેશન કરતાં બી જૂની છે.
એનાથી બી જૂની છે. હા
પહેલી વાત તો હવે લોકેશનની વાત કરી દઈએ, આ બહુ ભીડભાડવાળો એરિયા છે, તો આત્મીયભાઈ લોકેશન એકવાર કહી દેજો.
હા લોકેશન છે માંડવી વિસ્તારમાં, લહેરીપુરા પહેલાં નરસિંહની પોળ આવે, ત્યાં અંદર એન્ટર થાવ એટલે લેફ્ટ સાઈડ પર ત્રીજી જ દુકાન આવે, જગદીશ ખમણ હાઉસ છે, એની એક્ઝેક્ટ સામે.
બરાબર છે ભાઈ, આઇકોનિક પ્લેસ જ છે. વડોદરાના જે જૂના લોકો છે એ લોકોને તો ખ્યાલ જ છે, પણ વડોદરાની જે બહારના લોકો છે ને એ લોકો ગૂગલ પર આ સર્ચ કરજો અંબિકા વિજય રેસ્ટોરન્ટ, એટલે તમને આ લોકેશન મળી જશે.
હા, યસ યસ.
આ જગ્યાએ પાર્સલ લઈ જવાનું લોકો વધારે પસંદ કરે છે. ખાસ તો લીલવાની કચોરી, શિયાળાની સિઝન છે તો લીલવાની કચોરી ફ્રેશ મળે છે આ જગ્યાએ. શિયાળાની સિઝનમાં જ લીલી તુવેરની સિઝન કહેવાય, તો ફ્રેશ જ મળશે વસ્તુ. અને આ ઇન્ટ્રો લઉં છું ને તે વિડીયો શૂટ કર્યા પછી લઉં છું, એટલે લીલવાની કચોરી મેં ઓલરેડી ટ્રાય કરી લીધી છે, સેવસળ મેં ઓલરેડી ટ્રાય કરી લીધેલું છે. સેવસળ તો જોરદાર છે, સ્પાઇસી લવર માટે તો એક નંબર કહી શકાય.
અને સવારે છે ને સાત વાગે રેસ્ટોરન્ટ ઓપન થઈ જાય છે, રાત્રે સાત વાગ્યા સુધી આ ઓપન રહેશે.
હા,
એટલે તમારે અહીંયા જ્યારે આવવું હોય ત્યારે આવી શકો છો. બધી વસ્તુ તમને ફ્રેશ મળશે, થોડી થોડી બનાવે છે.
બરાબર. અને બીજી એક વાત કે આ દુકાન એક જ છે, પણ આમ બે ફ્લોરમાં આખું કન્વર્ટ કરેલી છે.
<laughs>
બધું તળવાનું ને બધું ઉપરની સાઈડમાં થાય છે, બાકી સિટિંગ નીચેની સાઈડમાં. સિટિંગ એટલે ખાલી ચાર પાંચ લોકો જ બેસી શકે, વધારે નહીં.
હમ
આ જગ્યાથી પાર્સલ જ લઈ જાય છે વધારે. ચાલો આપણે અંદર જઈએ.
હા, yes yes yes.
Okay, અહીંયા તમે આવશો ને, આ જુઓ નીચેની સાઈડમાં બહુ લિમિટેડ સિટિંગ છે, ચાર પાંચ લોકો જ બેસી શકશે.
વિજયભાઈ,
હા, અને કેટલા વર્ષ જૂની દુકાન છે આ?
નેવું નેવું વર્ષ.
નેવું વર્ષ જૂની દુકાન અને પહેલેથી આ જ જગ્યાએ.
આ જ જગ્યાએ
અને કઈ કઈ વસ્તુ મળે છે?
ભજીયા, પાપડી, સેવઉસળ, ફાફડા, જલેબી, લીલવાની કચોરી સિઝનમાં.
સિઝન આવે, શિયાળાની સિઝન છે તો લીલવાની કચોરી ખાસ.
હા,
બરાબર. અને આ જે છે તે શેની છે આ?
આ લીલવાની કચોરી જેના લુવા છે.
ઓકે, લીલવાની કચોરીના.
હા, એની પર પર ચડશે મેદાનમાં.
બરાબર છે. એટલે અહીંયાથી તો મોસ્ટ ઓફ લોકો પાર્સલ લઈ જવાનું પસંદ કરતા હશે.
પાર્સલ પાર્સલ હા,
અહીંયા સિટિંગ જોશો તો બહુ નાનું છે, એટલે બધા જ લોકો પાર્સલ જ લઈ જાય છે.
નેવું ટકા પાર્સલ લઈ જાય.
નેવું ટકા પાર્સલ લઈ જાય છે. ઓકે,
અમારા ઘરે પરમેનન્ટ કસ્ટમર અહીં ખાય એવું કશું નથી.
બરાબર છે.
હા,
અને આપણે વડોદરાનો સિટી એરિયા કહેવાય ને, સેવસળ પણ લોકો પાર્સલ લઈ જતા હશે ને?
હમ હમ હા, પાર્સલ લઈ જાય ને દુકાનોવાળા.
બરાબર. તમારી બીજી કોઈ બ્રાન્ચ ખરી કે આ જગ્યા નાની પડતી હોય એવું કંઈ?
ના, આજ ના ના, એ કોઈ આ જ બ્રાન્ચ આપણી, આ જ ચલાવી રાખવાનું.
આ જ બ્રાન્ચ છે. પણ ખરેખર આમ ઉપરની સાઈડમાં તળવાનું છે અને નીચેની સાઈડમાં સિટિંગ છે.
નીચે બેસવાનું, લાઈવ ગ્રાહકને મળે.
બરાબર છે ભાઈ. તો બહુ જોરદાર આઇકોનિક જગ્યા છે આ. અને ખાસ તો આપણે સેવસળ છે, લીલવાની કચોરી પણ ટ્રાય કરીશું આ જગ્યાએ. ઓકે, ઉસળ ઉપરથી લેવાનું.
ઉપર આપ્યું ભરશે.
અહીંથી અહીંથી એવું સમજો કે સેવની પ્લેટ રેડી થઈ ગઈ અને ઉપરની સાઈડમાં ઉસળ આવ્યું. ભાઈ આ છે તે ફર્સ્ટ ફ્લોર છે એવું સમજો. ઓહો, આ તરી. ઓકે, તો દુકાન એક જ છે. ઉપરની સાઈડ ભજીયા ને બધું તળાતું હતું અને નીચેની સાઈડમાં આવી રીતે નાની એવી સિટિંગ છે, બે ચાર જણા જ બેસી શકે, પણ વધારે પડતા લોકો છે ને આ જગ્યાએ પાર્સલ જ લઈ જાય છે.
હા, યસ, હા.
તો અહીંયા તમને બતાવું, સૌથી પહેલા તો સેવસળનું ઉસળ છે. આ જુઓ, વ્યવસ્થિત રીતે સેવસળ નાખેલું છે અને તરી પણ ઉપરથી નાખી છે. જે ઓથેન્ટિક કહીએ ને ભાઈ, વડોદરાનું ઓથેન્ટિક જે સેવસળ કહીએ આ એ જ છે, એકદમ ગરમા ગરમ. અને સેવ પણ જુઓ, એ જ બન પણ જે સ્ટાન્ડર્ડ આપણે વડોદરામાં સેવસળના બન હોય છે, આ એ જ બન છે. તો ભાઈ સેવસળ છે તો ચાલુ કરી. અને હા, ઉપરથી અહીંયા નાખવામાં આવી છે તરી અને સાથે ભજીયા.
હમ
બરાબર, ભજીયા કેવા?
આ ક્રેઝી પ્લેસ છે.
હા
અહીં ભજીયા, ઉસળ, સમોસા, લીલવાની કચોરી, પાપડી બધું એનું ફેમસ છે.
હા, બરાબર છે.
જોરદાર, ખરેખર કહું.
લીલવાની કચોરી કેવું છે કે સિઝનમાં જ તમને, ખાસ કરીને શિયાળાની જે સિઝન છે ને એમાં જ તમને લીલવાની કચોરી મળશે.
હમ હમ યસ
બાકી અહીંયા સેવસળ છે, ભજીયા છે, સમોસા છે, એ વસ્તુ તો કેવું કે મળતી જ હોય છે. અને પાછું સવારે સાત વાગ્યાથી લઈને આમ ચાલુ જ હોય દુકાન.
યસ,
સવારે સાત વાગ્યાથી લઈને, હા, સવારે સાતથી સાંજના સાત, બાર કલાક જેવું ચાલુ જ હોય છે આ દુકાન.
સાતથી સાત.
લોકો પાર્સલ જ લઈ જાય છે મોસ્ટ ઓફ લોકો. ચાલો આપણે ફર્સ્ટ ક્લાસ સેવસળની એક ડીશ બનાવીએ. ઉપરથી થોડું ઘણું લીંબુ. મેં આ ઘણી બધી જગ્યાએ છે ને સેવસળની દુકાન હોય કાં તો લારી હોય, એમાં પેલું સરકો હોય એ નાખે.
હા, યસ.
આ જગ્યાએ લીંબુ જ આપવામાં આવે, એ પણ બહુ ગમ્યો મને.
અને પેલું પેલું કહેવાય છે ખબર તમને એમ કે અહીંનું સેવસળ છે ને, એ સેવસળ કરતાં એની ચટણીઓનો કમાલ છે એવું છે.
હા, અચ્છા,
ઉપર જે અમુક ચટણી નાખી આપવામાં આવે છે એ, અને ખાસ કરીને અત્યારની સિઝનની પ્રખ્યાત અહીંની એમની
લીલવાની કચોરી,
હા, આ લીલવાની એમની એની કચોરી જે સિઝનમાં જ અહીંયા બને છે અને આ વિસ્તારમાં અહીંના જેવી કદાચ કચોરી કોઈ બીજી જગ્યાએ નહીં મળતી, આટલી જોરદાર એવું એ બી તમને કહું.
બરાબર. હા હા હા. અને દરેક વસ્તુ હજી ફ્રેશ બને છે અને નાના નાના લોટમાં બને છે.
હમ હા
એક સાથે બલ્કમાં બનાવીને મૂકી દીધી ને પછી તળવાની એવું નહીં. આ તમે જુઓ, આ બાજુની સાઈડ અત્યારે મેથી કટ થાય છે.
હમ
થોડોક જે પેલા લીલવાનો તુવેરનો જે લોટ છે તે થોડોક અહીંયા છે.
યસ
એટલે એવું નથી કે ભાઈ એક સાથે બધું જ બનાવી દીધું ને મૂકી દીધું, ખાલી તળવાનું બાકી, એવું નહીં.
હા
દરેક વસ્તુ અહીંયા તમને મળશે તો ફ્રેશ મળશે. અને આ જગ્યાએ આવો તો ખાસ તો પાર્સલ તમે લેજો, કેમ કે દુકાન નાની છે, કન્જસ્ટેડ છે.
હમ હમ
બાકી સેવસળનો ટેસ્ટ તો ભાઈ એક નંબર છે. ઓથેન્ટિક આપણે ટેસ્ટ કહીએ ને સેવસળનો, પાવની બી જરૂર નથી, એમને જ તમે સેવસળ એન્જોય કરશો આ જગ્યાએ.
અને અહીંયાના મેથીના ગોટામાં છે ને રિયલ મેથી, તમને થોડા કડવા બી લાગશે. આ જુઓ, બાજુમાં મેથી કપાઈ રહી છે ફ્રેશ એકદમ, બરાબર,
પાઉં સાથે તો સેવસળ ગજબ જ લાગે છે, એ તો કંઈ જોવાનું જ નહીં.
એક્સ્ટ્રા ઓર્ડિનરી, બરાબર.
હા, માઇનર સ્પાઇસી છે, પણ સ્પાઇસી લવરને મજા આવી જશે. આ સેવસળ એવી વસ્તુ છે ને કે વડોદરામાં ત્રણસો ને પાસઠ દિવસ ક્રેઝ હોય જ છે, પણ શિયાળામાં એ ક્રેઝ વધી જાય છે.
હમ જો આજે કચુંબર છે ને, આનો કમાલ છે.
ઓકે, હા, ઓકે.
સેવસળ જોડે બી કચુંબર જ આપે, ભજીયા જોડે બી આ જ આપે, પાપડી જોડે બી આ જ આપે અને સાથે મરચા જોઈ લો, બરાબર.
મરચાં. આપણી લીલવાની કચોરીની ડીશ છે અને આપણે તોડીને બતાવીએ એક્ઝેક્ટલી અંદરથી કેવું સ્ટફિંગ છે તે.
યસ, હા, યસ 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 તોડો.
બહુ જ વ્યવસ્થિત રીતે સ્ટફિંગ છે. હા, અને ગરમા ગરમ છે એટલે ભાઈ થોડું ફૂંક મારીને આપણે મીઠો અને ખાટો અને તીખો મિક્સ ટેસ્ટ છે. ટોટલી ટેસ્ટ બેલેન્સ છે, ત્રણે ત્રણ ટેસ્ટ બેલેન્સ. અમુક જગ્યા છે ને લીલવાની કચોરી મળે છે, પણ એ એટલી સ્પાઇસી કરી નાખે ને એટલું લીલું મરચું નાખવામાં આવે ને કે બીજા બધા ટેસ્ટ છે ને દબાઈ જાય. પણ યાર આ કચોરી ખરેખર ખાવાની મજા આવી ગઈ એમ.
મેં આ પહેલી વખત ટેસ્ટ કરી. અમે ગયા વર્ષે આવેલા વિડીયો શૂટ કરવા માટે, ત્યારથી લઈને આજે આ પહેલી વખત કરી, કેમ કે આ જ સિઝનમાં મળે છે એવું છે.
હમ હમ
જોરદાર યાર ખરેખર.
ભાઈ લીલવાની કચોરી એક નંબર છે. વડોદરામાં મેં તો ફર્સ્ટ ટાઈમ આ રીતનો ટેસ્ટ મળ્યો છે મને, બહુ ગજબ. અને સાથે આ સંભારો પપૈયાનો હોય છે ને,
પપૈયાનો, યસ, છીણ. ઓકે,
એ બી એક નંબર. સાથે મરચાં બી આપે છે ભાઈ. અહીંયા ભજીયા, કચોરી, સેવસળ, સમોસા એ બધી વસ્તુ એક નંબર છે. ટેસ્ટ આટલા વર્ષોથી ફેમસ છે એટલે સમજી જાઓ કે સારું જવાનું છે. પાર્સલ જ લઈ જજો આ જગ્યાથી. અને સવારે સાત વાગ્યાથી લઈને સાંજે સાત સાડા સાત વાગ્યા સુધી બાર કલાક જેવું રનિંગ ચાલુ હોય છે. વડોદરાનો સિટી એરિયા કહેવાય છે.
હા, સિટી એરિયામાં લહેરીપુરાનો ગેટ છે, એના પહેલાં આવે નરસિંહની પોળ, અંદર ઘૂસતામાં ત્રીજી દુકાન લેફ્ટ સાઈડ પર ભાવસારનું સેવસળ તરીકે જગ્યા ફેમસ છે.
હમ બરાબર છે. હા, ઓળખાય છે ભાવસાર સેવસળથી.
યસ.
વાહ ભાઈ ભાઈ, બરોડાની આ એક જોરદાર આઇકોનિક પ્લેસ છે. રિકમાન્ડ તો છે જ, આટલા વર્ષોથી ફેમસ છે, લોકો ખાય છે આ જગ્યાએ, લોકો પાર્સલ બી લઈ જાય છે. તો આ પ્લેસ તો ભાઈ બરોડામાં રિકમાન્ડ જ છે. ચલો તો આ સાથે આપણે ફરીથી મળીએ નવા સિટીમાં, નવા વિડીયોમાં, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી.